વડોદરા શહેરના સમા વિસ્તારમાં ત્રણ દિવસ પહેલા નોકર દંપતીની સામે મકાનમાં ચોરીનો બનાવ બનતા સમા પોલીસે કલાકોમાં જ તેનો ભેદ ઉકેલ્યો હતો. બનાવના પગલે ડીસીપી પન્ના મોમાયાના નેજા હેઠળની ટીમે સીસીટીવી ફૂટેજ તેમજ ઘર ચોરી કરતા ચોરોની હિસ્ટ્રી તપાસી, જે દરમિયાન પોલીસે જસવીરસિંહ દુધાણી અને ગુરમુખસિંહને ઝડપી પાડી ચોરી માટે ઉપયોગમાં લીધેલા સાધન પણ કબજે કર્યા છે.
ગઈ તારીખ ઓગણત્રીસ છના રોજ ફરિયાદી દેવેનભાઈ સેલવાડિયાએ ફરિયાદ લખાવી કે પોતાના સસરા ઉદયપુર ગયા હોય તે દરમિયાન પોતાના સસરાના જે નોકર હતા કમલેશભાઈ વસાવા, તે ફોન કર્યો કે કોઈ પોતાના બંગલોમાં ચોરી કરે છે અને પોતાને રૂમની સ્ટોપર આગળથી મારી દીધેલ છે અને દાઢી અને ટોપીવાળા હોવાની વિગત લખાવેલી, જે બાબતે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરતા જે વર્ણન આપેલું હતું તેવા ફોટોગ્રાફ્સ અગાઉ જે પોલીસ સ્ટેશનના હિસ્ટ્રી શીટરના હતા તે બતાવતા તેમાં ઓળખ થઈ છે બે ચીખલીકરની અને બે ચીખલીકરને અટક કરવામાં આવેલ છે. હાલે તેની રિમાન્ડ લેવામાં આવેલ છે.
સર, ક્યાંથી પકડી પડવાના હતા અને આ લોકોની એમો ટાઈપ કઈ છે?
એમઓ ટાઈપ મોસ્ટ ઓફ આ આરોપીઓ છે ચીખલીકર, એ ઘરફોડ ચોરીમાં અલગ અલગ સિટીમાં છે, વારસિયામાં છે, બાપોદમાં છે અને રાજકોટ રૂરલમાં પકડાઈ ચૂક્યા છે અને જે ખાલી મકાન છે તેમાં દરવાજા તોડી અને લોકર તોડીને ચોરી કરવાની વિગત સામે આવેલ છે.
એમને કેટલી ચોરી કરીને કબૂલાત?
સિત્તેર હજાર રોકડા લઈ ગયેલાની વિગત ફરિયાદીએ લખાવેલી છે.
સાહેબ, આ લોકો પકડાયા કઈ રીતે અને ક્યાંથી પકડાયા મેન?
પોલીસે જ્યારે જે નજરે જોનાર સાક્ષી છે તેને આલ્બમ બતાવવામાં આવ્યો ત્યારે તે તેને ઓળખી ગયેલા અને ત્યારબાદ તેને બાપોદની જે રહેણાંક વિસ્તાર છે ત્યાંથી તેને પોલીસે તાત્કાલિક ઉઠાવી લીધેલા છે.
સાહેબ, જે ગેરકાયદેસર રીતે અટકાયત કરી છે એમણે કેવી રીતનું આખું ષડયંત્ર કર્યું?
હા, આ લોકોને જ્યારે જે નોકર છે કમલેશભાઈ વસાવા, પોતાને અવાજ આવ્યો કે કંઈ તોડફોડ થાય છે એટલે જેવા બહાર નીકળ્યા એટલે એને તરત અંદર જે પોતાની સ્ટોપર હતી, જે પોતા નોકર રૂમમાં રહેતા હતા ત્યાં સ્ટોપમાં મારી દીધેલી અને તેનો મોબાઈલ લઈ અને એનું સિમ કાર્ડ કાઢી નાખેલું, એટલે કોઈને જાણ ન કરે. તાત્કાલિક પછી આ લોકો નાસી ગયેલા હતા.
સાહેબ, આ લોકો કુલ કેટલા લોકો હતા? હજુ પકડવાના કેટલા બાકી છે?
ફરિયાદીની વિગત મુજબ પાંચ આરોપીઓ હોવાની વિગત જાણવા મળે છે, જે સીસીટીવીમાં પણ ફલિત થાય છે અને બે આરોપીઓ હાલ પકડાયેલા છે અને બંને આરોપીને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. આગળના ત્રણ બીજા આરોપી છે તેની ઓળખ થવા અને પકડવા પર બાકી છે.
સાહેબ, વધુ પડતા જ્યારે આ ચોરીના બનાવો બનતા હોય છે ત્યારે સિકલીગર જ પકડાતા હોય છે. લોકોને શું મેસેજ આપવા માંગો છો? કારણ કે અમુક લોકો ફરિયાદ નથી કરતા, તેને લઈને ખુલ્લો દોર પણ મળતો હોય છે.
આજ ગુનાની વાત કરીએ તો જે નજરે જોનાર છે, જે નોકરને જાણ થઈ એટલે તાત્કાલિક જાણ કરી અને પોલીસના ગિરફમાં આવ્યા છે. તો આ રીતે ક્યારે પણ જાય તો આજુબાજુના પડોશના અથવા તો નોકરને આ બાબતથી વાકેફ કરે અને બને ત્યાં સુધી પોતાના જ્યાં સોસાયટી છે ત્યાં સીસીટીવી કેમેરા લગાડે તો પોલીસને તાત્કાલિક આરોપી મળી શકે એવી પૂરી સંભાવના છે.
સાહેબ, જે આ લોકોની ગેંગ જ હોય છે, અટકાયત તો કરી છે, કોઈ બીજી ચોરીની કબૂલાત કરી?
હાલ ઇન્ટ્રોગેશન આરોપીઓનું શરૂ છે. વિશેષ કાંઈ જાણવા મળશે તો આપ લોકોને જાણ કરવામાં.